નમસ્કાર મિત્રો, રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. તેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રને મેઘરાજાએ બાનમાં લીધું હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે સૌરાષ્ટ્રમાં જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે, જેને કારણે ઘણી નુકસાની થયા હોય તેવા સમાચાર પણ સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, અત્યારે તમે જે વિડીયો જોઈ રહ્યા છો તે પોરબંદરના રાણાવાવ વચ્ચે ધરમપુર પાસે રેલમાર્ગ ધોવાયો હોય તેના દ્રશ્યો સામે આવી રહ્યા છે. મિત્રો, ભારે વરસાદ પડવાના કારણે પાણીનું વહેણ આવ્યું હતું, જેને કારણે રેલના રસ્તા નીચે નાના પથ્થરો હોય તે તણાઈ જવાના દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. અને વિડીયોમાં તમે લાઈવ જોઈ શકો છો કે રેલના પાટા પણ વિખાઈ ગયા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આગળ વિડીયો બતાવો તે પહેલા આવી જ રીતે હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.